તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાવીસ સાત બે હજાર પચીસ ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવકમાં કાલ કરતાં ઘટાડો જોવા મળેલો છે. અગિયારસોથી બારસો કટ્ટાની આવક થઈ છે અને હાલ હરાજીનું કામકાજ પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ હાલ થયેલું છે હરાજીનું કામકાજ. અને બજારની વાત કરું તો આજ તમને મીડિયમ લસણ ને સારા લસણના બજાર ભાવ તમને હું કહી દઉં છું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજના મળી જશે જોવા, લસણની બજારું અને અથવા શાકભાજીની બજારું પણ. તો ચાલો હવે તમને જણાવી દઈએ આજે કેવા ક્વોલિટીના કેવા ભાવ થયા છે. તો જોઈ શકો છો હવે હરાજીનું કામકાજ તો અહીંયા પૂરું થઈ ગયું છે એકના પિલોરે, હાલ તોલના કામકાજ ચાલુ છે. અને તમને બજારની વાત કરું તો મીડિયમ ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટી આજે પાંચસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયાની બજારું મીડિયમ ક્વોલિટીમાં બોલાણી છે. અને સારી ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી નવસો રૂપિયાથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા લગીના આજે સારા માલ, લાડવા ટાઈપ માલ વેચાણા છે. હાલ જોઈ શકો છો તમે અત્યારે કે તોલના કામકાજ અત્યારે ચાલુ જ છે. જોઈ શકો છો તમે અહીંયા પિલર નંબર એકે હરાજીનું કામકાજ પૂરું થયું છે. હાલ તોલના કામકાજ જોઈ શકો છો તમે ચાલુ જ છે. તો આજની તો આ વાત હતી કે મીડિયમ ક્વોલિટી વેચાણી છે પાંચસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા અને સારા માલ વેચાણા છે બધા નવસો રૂપિયાથી લઈને અગિયારસો પચાસ રૂપિયાના ભાવ આજે બોલાયા છે ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણના. અને આવકની વાત તમને જણાવું તો આવકની વાત તો તમને આગળ કરી દીધી છે કે અગિયારસો બારસો કટ્ટા જેવી આવક આજે નોંધાણી છે અને હાલ આવકનું કામકાજ એ ચાલુ જ રાખેલ છે. છાપરા નંબર નવમાં અત્યારે આવકનું કામકાજ ચાલુ છે, તો જોઈ શકો છો આપ. तो देखिए दोस्तों, आज की लहसुन की आपको बात करूँ तो लहसुन की नीलामी तो हो चुकी है छापरा नंबर दस में। और आवक की बात करूँ तो ग्यारह से लेके तेरह सौ बोरी तक की आज आवक हुई है लहसुन की। और बिक्री की बात बोलूँ तो बिक्री भी आज काफ़ी अच्छी हुई है। बिक्री रेट में भी काफ़ी सही माल है आज, क्योंकि कल से कल जैसी बाजार आज भी बोल रही है। तो पाँच सौ रुपये से लेके ग्यारह सौ पचास रुपये का रेट आज मंडी में बोले हैं। मीडियम क्वालिटी बिकी है पाँच सौ रुपये से लेकर साढ़ा आठ सौ रुपये तक मीडियम क्वालिटी में आज लहसुन जो है बिका है। और अच्छी क्वालिटी की बात करूँ तो नौ सौ रुपये से लेकर ग्यारह सौ पचास तक की बिक्री आज लहसुन की हुई है। और हाल ही में तोल का कामकाज देखिए आप अभी चालू ही है, नीलामी आज तो ख़त्म हो गई है। और कल की बात बोलूँ तो कल भी ऐसा ही रेट था, पाँच सौ से लेके एक हज़ार पचास तक का रेट कल की बाज़ार में हुआ था लहसुन का।
तो चलिए अभी इस वीडियो को आप यही एंड करते हैं। वीडियो काफ़ी अच्छा लगे तो वीडियो को लाइक कमेंट शेयर करना और चैनल में नए हो तो चैनल को सब्सक्राइब जरूर कर लीजिएगा। तो चलिए अभी कल नए वीडियो में मिलते हैं, तब तक के लिए जय माता दी।